એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પૂરગ્રસ્તો માટે 500 કરોડની સહાય. શંકરસિંહને બ્લેકમેલ કરાશે તો કોંગ્રેસ બાપુના પડખે જ રહેશે, કહ્યું અશોક ગેહલોતે. શહેરમા 3 દિવસીય ફાર્માટેક એક્સપોનું આયોજન. ગુજરાતી ફિલ્મ તું મારી આસપાસ છે 28 મે થશે રિલીઝ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
સમગ્ર ગુજરાતમાં, વિશેષ તરીકે ઉત્તર ગુજરાતમાં અને બનાસકાંઠામાં પૂરની ભારે સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે ગઈકાલે તાબડતોબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવ્યા હતા અને હવાઈ નિરીક્ષણ કર્યા બાદ 500 કરોડના સહાય પેકેજની જાહેરાત કરી હતી.
भारत सरकार की तरफ से जहां अर्बन शहरी क्षेत्रों में इंफ्रास्ट्रक्चर का और घरों में पानी भरने के कारण व्यक्तिगत संपत्ति का, दुकानों की संपत्ति का जो नुकसान हुआ है, भारत सरकार की अर्बन टीम भी आएगी, उसका पूरा आकलन करेगी। ग्रामीण क्षेत्रों में भी भारी मात्रा में नुकसान हुआ है। ग्रामीण विभाग से जुड़े हुए अफसर भी तत्काल क्या मदद पहुंचाई सकते हैं, आधुनिक टेक्नोलॉजी का उपयोग करते हुए उन किसानों को तत्काल इंश्योरेंस का लाभ मिले, उसके लिए प्रबंध करेंगे। जिन जिलों में, गांवों में, तहसीलों में इस वर्षा के तांडव के कारण जिस भी प्रकार की हानि हुई है, हर विषय में भारत सरकार पूरी मदद करेगी। चाहे एग्रीकल्चर का मसला हो, इंफ्रास्ट्रक्चर का विषय हो, बिजली पानी की चिंता का विषय हो, इन सारे विषयों पर भारत सरकार पूरी तरह से मदद करेगी।
ઉત્તર ગુજરાતને વરસાદે ધમરોળ્યા બાદ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા અને ડીસા પંથકમાં 48 કલાક બાદ હજુ પણ પાણી ગરકાવ હાલાકી યથાવત છે. જ્યારે પાટણ, સમી, હારીજ, રાધનપુર, સાંતલપુર સહિત વિસ્તારોમાં પૂર પ્રકોપથી જનજીવન પ્રભાવિત થયું છે અને રાહત બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ધાનેરા પંથક હજુ પણ સંપર્ક વિહોણો છે અને તંત્ર બધી જગ્યાએ સહાય પહોંચી શકતું નથી. એવા સંજોગોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગઈકાલે અસરગ્રસ્ત વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમદાવાદ ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે એક ખાસ બેઠક પણ કરી હતી અને બેઠકમાં સમગ્ર પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો અને સમગ્ર પરિસ્થિતિનો ચિતાર મેળવ્યા બાદ આખરે તેમને 500 કરોડના સહાય પેકેજની જાહેરાત પણ તેમણે કરી હતી. જ્યારે વડાપ્રધાન પણ એમ પણ જાહેર કર્યું હતું કે અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોમાં માનવ મૃત્યુ થયા છે, તેમાં વારસાને ગુજરાત સરકારની સહાય ઉપરાંત વડાપ્રધાન રાહત નિધિમાંથી વધારાના 2-2 લાખ રૂપિયાની સહાય તેમજ ઇજાગ્રસ્તોને 50-50 હજારની સહાય પણ ચૂકવવામાં આવશે. હાલ બનાસકાંઠા સહિત ગુજરાત અને રણકાંઠા વિસ્તારોમાં જળ બાળગ્રસ્ત વિસ્તારોમાં ફસાયેલા લોકોને બચાવ તેમજ રાહત સામગ્રી પહોંચાડવા માટે ઉપયોગ લઈ શકાય તેવા હેતુથી વધારાના 10 હેલિકોપ્ટર પણ બુધવારે ગુજરાતની સેવામાં મૂકવામાં આવશે તેવી પણ તેમને વડાપ્રધાન જાહેરાત કરી હતી. આ ઉપરાંત વીજળી, માળખાકીય સુવિધા, કૃષિ પાકના નુકસાન સામે વળતર અંગે વીમા કંપનીઓને સૂચન પણ કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. આમ સમગ્ર કેન્દ્ર સરકાર દ્વારા તમામ સહાય કરવામાં આવશે તેવો આશાવાદ વડાપ્રધાને કર્યો હતો.
ગુજરાત કોંગ્રેસમાંથી વરિષ્ઠ નેતા શંકરસિંહ વાઘેલા પક્ષ સાથે છેડો પાડ્યા બાદ ગઈકાલે અશોક ગેહલોતે પ્રથમવાર પત્રકાર પરિષદ સંબોધીને તેમને બાપુનું જો બ્લેકમેલ કરાશે તો કોંગ્રેસ પડખે છે તેવું નિવેદન કરતા રાજકારણમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. બીજી બાજુ રાજ્યમાં સર્જાયેલી અતિવૃષ્ટિ અને પૂરની વિકટ પરિસ્થિતિ તમામ જિલ્લા કક્ષાએ કોંગ્રેસના કાર્યકરો રાહત અને બચાવ કામગીરીમાં લાગી જવા માટે પક્ષ તરફથી સૂચના આપી દેવામાં આવી છે. કોંગ્રેસના ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી પણ ગુજરાતના પૂર અંગેની ચિતાર મેળવ્યો હતો અને સમગ્ર પરિસ્થિતિ અંગે વાકેફ પણ થયા હતા. ગેહલોતે વધુમાં ઉમેર્યું હતું, શંકરસિંહ વાઘેલાની મુખ્ય ત્રણ માંગણીઓ હતી. એક તો તેમને ગુજરાતના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવે, બીજું કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ જે હાલમાં ભરતસિંહ સોલંકી છે જેમને હટાવવામાં આવે અને રાજ્યની વિધાનસભાની ચૂંટણી માટે જે પણ કોઈ ઉમેદવાર નક્કી કરે તે તેમની સંમતિ મુજબ જાહેર કરાય. જોકે બાપુની આ માગણી પક્ષ માટે અસ્થાની હતી, કારણ કે દેશના કોઈપણ રાજ્યમાં કોંગ્રેસ કોઈપણ સિનિયર નેતા આવી માગણી ક્યારેય થઈ નથી, તેથી ગ્રાહ્ય રાખવાનો કોઈ પ્રશ્ન ન હતો. તેમણે એમ પણ જણાવ્યું, બાપુને એપિસોડ સીબીઆઈ અને ઈડીઆઈના દબાણ વશ સર્જાયો હોત અથવા કેન્દ્ર સરકાર ઈડી કે સીબીઆઈ મારફત શંકરસિંહ ઉપર ખોટા કેસ કરશે તો બાપુ કોંગ્રેસ બાપુની પડખે છે. આ દરમિયાન પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ધારાસભ્યની બેઠકમાં બાપુએ રાજીનામું આપ્યું હતું, તેમને આમંત્રણ આપવામાં આવ્યું નથી. બાકીના તેમના પુત્ર મહેન્દ્રસિંહ વાઘેલા સહિત તમામ ધારાસભ્યોને આજની બેઠકમાં ઉપસ્થિત રહેવા અંગેનું આમંત્રણ આપવામાં આવ્યું છે. હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર જેવા યુવા નેતાઓને કોંગ્રેસની ચૂંટણી ટાણે પક્ષમાં આવકારશે કે કેમ તે એક પ્રશ્નના પ્રત્યુત્તરમાં સોલંકી ઉમેર્યું કે આ યુવા નેતાઓ કોંગ્રેસના વિકલ્પમાં હંમેશા ખુલ્લો રહે છે. જે કોંગ્રેસમાં આવતા માંગતા હોય તે તમામ માટે કોંગ્રેસના દ્વાર ખુલ્લા છે. દરમિયાન રાજ્યમાં ખાસ કરીને બનાસકાંઠા અને સૌરાષ્ટ્ર સહિત વિસ્તારોમાં સર્જાયેલી પૂરની સ્થિતિ, પરિસ્થિતિ અને અતિવૃષ્ટિને લઈને પ્રદેશ કોંગ્રેસના નેતાઓ આજે સવારે કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી સાથે વાતચીત પણ કરી. તેમણે પૂરગ્રસ્ત વિસ્તારના લોકો માટે ભારે સંવેદના વ્યક્ત કરી હતી અને અસરગ્રસ્તોને રાહત અને બચાવ કામગીરી લાગી જવા માટે નિર્દેશો પણ કરવામાં આવ્યા હતા. જેના પગલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે બનાસકાંઠાના પાલનપુર ખાતે પણ હેલ્પલાઇન નંબરો શરૂ કરવામાં આવ્યા છે અને કોંગ્રેસ આ તમામ પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને પૂરગ્રસ્તોની મદદમાં આવશે તેમ તેમણે ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું. જ્યારે આજે 11:30 વાગે રાજ્યસભાના સાંસદ તરીકે અહેમદ પટેલ પર ફોર્મ ભર્યું હતું. ફાર્મા ટેકનોલોજી ઇન્ડેક્સ પ્રાઇવેટ લિમિટેડે ઘોષણા કરી હતી કે ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર, અમદાવાદ ખાતે તારીખ 3થી 5 ઓગસ્ટ 2017 દરમિયાન ફાર્માટેક એક્સપો 2017ની છઠ્ઠી એડિશન અને લેમટેક એક્સપો 2017નું આયોજન કરવામાં આવ્યું છે. ફાર્માટેક એક્સપો 2017 અને લેમટેક એક્સપો 2017 એ પ્રીમિયમ ઇવેન્ટ છે, જે ફાર્માસ્યુટિકલ ઇનોવેશન, ટેકનોલોજી અને નોલેજથી સમર્પિત છે. સમયની સાથે એક એવું પણ મહત્વનું પ્લેટફોર્મ મળ્યું છે કે જે તમામ તબક્કાની product lifestyle focusing pharma manufacturing, processing technology, pharmaceutical system અને સેવાઓને અદ્યતન ઇનોવેશન અને ટેકનોલોજી સાથે પ્રદર્શિત કરશે.
K Shah, Chairman of Pharma Technology Index.com Private Limited.
ફાર્માટેક એક્સપો અમે લોકો લગભગ આ છઠ્ઠી એડિશન છે. એ પહેલાં અમે પાંચ કરી ચૂક્યા છે. ગયા વખતે અમદાવાદમાં કરેલું જ હતું ગયા ઓગસ્ટમાં, એટલે that was first, એ પહેલું હતું અને આ બીજું છે. વચ્ચે એક ચંદીગઢ કરેલું છે, એ પહેલાં ત્રણ ઇન્દોર કરેલા છે.
ફાર્મા ટેકનોલોજી ઇન્ડેક્સ ડોટ પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન રમેશ શાહે જણાવ્યું, ફાર્માટેક એક્સપો 2011, 2013, 2015ની ભૂતકાળની ઇવેન્ટ, ફાર્માટેક એક્સપો 2016 અને ફાર્માટેક એક્સપો 2017 ચંડીગઢની ઇવેન્ટ અમારા રિપીટેડ ગ્રાહકોને, નવા એક્ઝિબિટર્સ અને અમે નેશનલ અને ઇન્ટરનેશનલ વિઝિટર્સ અને બાયર્સને એક મજબૂત સંદેશ આપવાની સાથે પ્રોત્સાહિત કર્યા છે. ઉપલબ્ધ માહિતી અનુસાર આજે 405 વિશાળ ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ રૂપિયા 4550 કરોડના રોકાણ સાથે દવાઓ અને ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ માટે કરાયું છે. આથી વિશેષ અન્ય 2006 વિશાળ પ્રોજેક્ટ અમલીકરણના વિશેષ તબક્કામાં છે. વધુમાં તેમણે આ 4000 સ્મોલ સ્કેલ મેન્યુફેક્ચરિંગ યુનિટ્સને 6000 લાયસન્સીસ માટે 2017 સુધીમાં ઇસ્યુ કરવામાં આવ્યા છે. એક્ઝિબિશનના આયોજનમાં 7500 સ્ક્વેર મીટર્સમાં થશે, જ્યારે 200થી વધુ એક્ઝિબિટર્સ દવા અને ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ્સ માટે મશીનરી અને ઇક્વિપમેન્ટ પ્રદર્શિત કરશે. આ ઇવેન્ટમાં 7000 જેટલા મુલાકાતીઓ આવવાની અપેક્ષા છે. Indo African Chamber of Commerce and Industry Doing Business with Africa session યોજશે અને આફ્રિકન દેશોમાંથી ખરીદકારોને સ્થાનિક એક્ઝિબિટર્સ સાથે ઇન્ટરેક્ટ કરવા માટે લવાશે. આ ઇવેન્ટ દરમિયાન Benin, Burkina Faso, Mali, Lesotho, Niger, Nigeria, South Africa, Tanzania અને ટોગોની ખરીદકારો સાથે વાતચીત પણ કરવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી દેશમાં અનામતનો મુદ્દો ચર્ચામાં છે, ત્યારે આવા કોઈ સળગતા વિષય લઈને લિવિંગ સિનેમા હાઉસ લાવી રહ્યું છે ફિલ્મ તું મારી આસપાસ છે. ફિલ્મની વાર્તાની વાત કરીએ તો ફિલ્મમાં ચિરાગ અને તેના પાંચ મિત્રો વચ્ચે ગાઢ મિત્રતા હોય છે. નોકરી મેળવતા કરવા પડતા સંઘર્ષને કારણે ચિરાગ ભણતર પછી નોકરી નહીં પરંતુ પોતાના ધંધામાં કરવા માને છે. મિત્રો જોડે ધંધો શરૂ કરે છે, જેમાં તેને એક વકીલ દ્વારા ખોટી રીતે ફસાઈ દેવામાં આવે છે અને તેના કારણે તે જેલમાં જાય છે. જ્યારે ફિલ્મમાં વિજય મહેતા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો જાંબાઝ એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ ઓફિસર છે. અંડરવર્લ્ડની તેની એક ધાક છે અને મોહિન અને કરણની કોલેજ પ્રેમીઓની અનોખી ફિલ્મ કથા, પટકથા, સંવાદ અને દિગ્દર્શન નિલેશ પટેલનું છે. ફિલ્મમાં રોમાન્સ, કોમેડી, સસ્પેન્સ અને એક્શનથી ભરપૂર છે.
ઇન્ટ્રોડક્શન આપું. બેસિકલી મુંબઈનો છું, ગુજરાતી નાટકો સાથે સંકળાયેલો છું અને મારી ફર્સ્ટ મૂવી હતી આતે કેવી દુનિયા, પછી કંઈક કરને યાર. લાસ્ટ રિલીઝ થઈ હતી ગાંધીની ગોલમાલ અને 28 જુલાઈ રિલીઝ થવા જઈ રહી છે તું મારી આસપાસ છે. તું મારી આસપાસ છે બીજી ફિલ્મો કરતાં કઈ રીતે અલગ છે? તો હા, છે અલગ, કારણ કે આગલી બધી ફિલ્મોમાં મેં કોમેડી જ કરી છે. ક્યાંક ચોરનું પાત્ર ભજવ્યું છે, ક્યાંક લુચ્ચાનું પાત્ર છે, ક્યાંક રામપ્રસાદ જેવો એકદમ ભોળો ભાળો પણ કોમેડી કેરેક્ટર છે. પણ આ ફિલ્મમાં એકદમ સિરિયસ કેરેક્ટર છે મારું. સમાજથી કંટાળેલો છોકરો છે, અનામતને કારણે નોકરી નથી મળતી અને ધંધો કરવા જાય છે અને એમાં ફેલ થાય છે, લોકોને ફસાવે છે ને જેલ થાય છે અને પછી આવીને એ જે માર્ગ પકડે છે જે એકચ્યુઅલી ખોટો છે, ન પકડવો જોઈએ. અને આખી ફિલ્મમાં એ હેરાન થાય છે અને એક આગ છે એની અંદર કે હવે તો આ વસ્તુ હું મિટાવીને જ રહી છે. લગભગ હિન્દી ફિલ્મોમાં થતું હોય છે, આપણી જે ઓલવેઝ કમ્પ્લેન્ટ રહી છે કે
હું હાર્દિકા જોશી અને તું મારી આસપાસ છે ફિલ્મમાં લીડ કેરેક્ટર કરી રહી છું. મારા કેરેક્ટર વિશે કહું તો ખૂબ સરસ મજાનું અને અત્યાર સુધીમાં બોલિવૂડમાં કે આપણી ગુજરાતી ફિલ્મોમાં હજી સુધી આવ્યું નથી એ પ્રકારનું કેરેક્ટર છે. મહાભારતમાં જેમ સંજય હતા, એમને બધું જ લાઈવ દેખાતું હતું, તો સેમ હું એ જ રીતે બધી જ વસ્તુ લાઈવ જોઈ શકું છું અને ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. મારા ફેમિલીમાં મારા જેટલા પણ પરિચિત છે, મારું ફ્રેન્ડ સર્કલ છે, એ લોકો સાથે જે પણ ઘટી રહ્યું હોય યા જે પણ થઈ રહ્યું હોય, એ દરેક ઘટનાઓને હું લાઈવ જોઈ શકું છું.
કલાકારોમાં યતીન પરમાર, રાજ જતનિયા, જયેશ મોરે, હાર્દિક જોશી, યામિની વ્યાસ, દિનેશ ભગતજી જોવા મળશે. તો કેસરસિંહ ચૌહાણ અને વિદુર ગોટાવાલાના ગીતોના સૌનક પંડ્યાએ સુંદર રીતે સ્વરબદ્ધ કર્યા છે. ફિલ્મને સ્વર સત્યન જગીવાલા, સોનક પંડ્યા, જગીશાનો મળ્યો છે. વાત કરીએ તો ફિલ્મ સિનેમેટોગ્રાફીની, તો ફિલ્મની સિનેમેટોગ્રાફી જયશ્રી રાજપુરોહિતે કરી છે, જ્યારે ફિલ્મનું લાઈવ પ્રોડક્શન કિશોર ગૌરી પ્રોડક્શને સંભાળ્યું છે. ફિલ્મ પોસ્ટ પ્રોડક્શન જેએસ સ્ટુડિયો મુંબઈમાં થયું છે. પ્રેમ, સંઘર્ષ, દોસ્તીની ભરપૂર આ ફિલ્મ 28મી જુલાઈના રોજ રિલીઝ થશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.